BAPS Swaminarayan મંદિર દ્વારા પંચ દિવસીય માનવ ઉત્કર્ષ મહોત્સવનું આયોજન. સુખ અને શાંતિની શોધમાં આજના યુગનો માનવ આગળ વધતી ટેકનોલોજીના યુગમાં પોતાના જીવનમાં સાધનો, સગવડો અને ભૌતિક સુવિધાઓ વધારી આગળ વધવાનો પ્રયાસ કરી રહ્યો છે. જોકે ભૌતિક પ્રગતિની આ દોડ વચ્ચે સમાજમાં વધી રહેલા તણાવ, અશાંતિ, ભ્રષ્ટાચાર, માનવીય સંબંધોમાં પડતી તિરાડો તથા તૂટતા પરિવારો ગંભીર ચિંતાનો વિષય બની રહ્યા છે. હત્યા અને આત્મહત્યાની વધતી ઘટનાઓ પર પણ આ તરફ સંકેત કરે છે કે સુવિધાઓની ભરમાર વચ્ચે માનવ પોતાનું આંતરિક સંતુલન ગુમાવતો જઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં વ્યક્તિ, પરિવાર, સમાજ અને રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે સંસ્કાર અને મૂલ્ય આધારિત માર્ગદર્શન સમયની અત્યંત મહત્વની માંગ બની ગઈ છે. વર્તમાન સમયમાં સંસ્કાર, સંયમ અને માનવીય મૂલ્યો આધારિત જીવન દિશા વિના સાચી પ્રગતિ શક્ય નથી. આ ભાવનાને કેન્દ્રમાં રાખીને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી BAPS સ્વામિનારાયણ સંસ્થા સમાજ ઉત્કર્ષ માટે સતત વિવિધ દિશાદર્શક કાર્યક્રમનું આયોજન કરતી આવી છે. આ શ્રેણીમાં BAPS સ્વામિનારાયણ મંદિર, રાધનપુર ચોકડી, મહેસાણા ખાતે આગામી તારીખ ૮થી ૧૨ જાન્યુઆરી ૨૦૨૬ દરમિયાન દરરોજ રાત્રે ૮:૩૦થી ૧૧ કલાકે ૫ દિવસીય માનવ ઉત્કર્ષ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે તારીખ 8 જાન્યુઆરી 2026 ગુરુવારથી તારીખ 12 જાન્યુઆરી 2026 સોમવાર સુધી દરરોજ રાત્રે 8:30 વાગ્યાથી 11 વાગ્યા સુધી પંચદિવસીય માનવ ઉત્કર્ષ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આપણે જોઈએ તો વિશ્વ આગળ વધી ગયું છે. વિશ્વની અંદર સંપત્તિ, સાધનો, સુખ સગવડ ખૂબ વધ્યા છે, પરંતુ માનવના મનમાં અશાંતિ, અજંપો અને દુરાચાર પણ એટલા જ વધ્યા છે. વિશ્વનો જ્યારે વિકાસ થયો છે ત્યારે માનવનો પણ વિકાસ થાય, માનવ પણ સાચો માનવ બને એ પણ એટલું જ અગત્યનું છે. અને એટલા માટે જ આ પંચ દિવસીય માનવ ઉત્કર્ષ મહોત્સવની અંદર સંવાદિતા, સંસ્કારિતા, સફળતા, સમર્પિતતા અને સાર્થકતાના મૂલ્યો દ્રઢ કરવાનો એક અમૂલ્ય અવસર આપણને સૌને પ્રાપ્ત થવાનો છે. અને વિશેષ વાત તો એ છે કે આ મહોત્સવની અંદર BAPS સંસ્થાના આંતરરાષ્ટ્રીય વક્તા સંત એવા પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીના મુખેથી આપણને પારાયણ પ્રવચનમાળાનો લાભ પ્રાપ્ત થવાનો છે. તો મહેસાણા શહેરના સર્વે ભાવિક ભક્તોને નમ્ર નિવેદન છે, નમ્ર વિનંતી છે કે આપણે સૌ આ મહોત્સવનો લાભ પ્રાપ્ત કરવા માટે અવશ્ય પધારીશું. અને સાથે સાથે યુવાઓને પણ પ્રેરણા મળે એના માટે 11 તારીખ અને રવિવારના રોજ બપોરે યુથ કન્વેન્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પણ ખૂબ જ પ્રેરણાસભર પ્રવચનનું પાન યુવકોને પ્રાપ્ત થવાનું છે. તો મહેસાણાના આંગણે જ્યારે આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તો આપણે સૌ એનો લાભ અવશ્ય લઈએ. જય સ્વામિનારાયણ.